ડભોઈ વિધાનસભા એકસો ચાલીસ મત વિસ્તારમાં આવેલા ડભોઈ અને વડોદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કુલ સોળ રસ્તાઓનું રિસરફેસિંગ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કરવામાં આવ્યું છે. ડભોઈ વિધાનસભા એકસો ચાલીસ મત વિસ્તારમાં આવેલા ડભોઈ અને વડોદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કુલ સોળ રસ્તાઓ રિસરફેસિંગ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી ધારાસભ્યશ્રીની રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રૂપિયા ત્રણ હજાર છસો ત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ મંજૂર કરી જોબ નંબર આપવામાં આવ્યો છે. અને આ અંગેની આગળની પ્રક્રિયા સૂચવવામાં આવેલા વિવિધ કામો પૈકી માર્ગ અને મકાન વિભાગ દ્વારા પંચાયત હસ્તકના આગળની પ્રક્રિયા હાથ ધરવા માટે સંબંધિત કાર્યપાલક ઇજનેરશ્રીને મુખ્યમંત્રીએ લેખિતમાં લેટર પર સૂચના આપવામાં આવી છે અને મુખ્યમંત્રી દ્વારા મંજૂર રસ્તાની યાદી પણ બતાવવામાં આવી છે. વિધાનસભાના વિકાસ પુરુષ અને લોકલાડીલા નેતા શૈલેષભાઈ મહેતાએ મુખ્યમંત્રીશ્રીની રજૂઆતના પગલે મંજૂર કરતા આગામી સમય પર આ રોડનું કામ શરૂ થવાના સમાચાર પ્રજાજનોમાં પ્રસરતા આનંદની લાગણી અનુભવી ધારાસભ્યશ્રીનો આભાર માન્યો હતો.
તાજેતરમાં જ મુખ્યમંત્રીશ્રી દ્વારા જે રસ્તા સાત વર્ષથી બન્યા ના હોય એના માટે જોબ નંબરો ફાળવવામાં આવ્યા, જેમાં ડભોઈ વિધાનસભામાં છત્રીસ કરોડ જેટલા એ રકમ ફાળવવામાં આવી છે અને લગભગ સોળ જેટલા રસ્તાઓ ડભોઈ વિધાનસભાના અલગ અલગ મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં મુખ્ય રસ્તાઓમાં Tarsali Vadadla road, Ratanpur approach road, Akoti Asodara Nagdol road, Tarsana Morpura Prayagpura road, Pansoli Suvalja road, Patarvani Samaspura અને કનકુઈનો રોડ, એ સાથે જ કેલનપુર નવાપુરા અલ્લાદપુરા, કેલનપુરથી નવાપુરા અને અલ્લાદપુરા જતો રથ, હંસાપુરા એપ્રોચ રોડ, વોરા ગામડી વોરા ગામડી એપ્રોચ રોડ છે, હેતમપુરા એપ્રોચ રોડ છે, નેશનલ હાઈવે આઠથી જામવા સુંદરપુરા સલાડનો રોડ છે, કેલનપુર તતારપુરા રોડ છે અને સાથે જ તે કરનાળી બુંજેઠા. કરનાળી એક ધાર્મિક પ્લેસ છે અને ડભોઈ તાલુકામાં સૌથી વધુ ધર્મમાં માનનાર લોકો કુબેર ભંડારીના દર્શન કરવા આવતા હોય છે, ત્યારે એ રોડ સાત કરોડ વીસ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. નળા બોરબાનો રસ્તો છે, ચાંદોદ જૂના માંડવા રોડ છે અને ડભોઈ વઢવાણા રોડ છે. આ બધા જ રોડ થઈને છત્રીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. હું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું કે છત્રીસ કરોડ જેવી માતબર રકમ આ રસ્તાઓ માટે એમણે ડભોઈ વિધાનસભામાં ફાળવી છે.